Hello Gujarat News ચેનલમાં ભાવિશાના બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અહેવાલ અશોક પોપટ, જુનાગઢ. જુનાગઢ ગિરનારના 5500 પગથિયા ઉપર આવેલ ગુરુ ગોરખનાથ શિખર ઉપર ગોરખનાથજીની મંદિરની પ્રતિમાને કોઈએ ગઈ રાત્રિના તોડફોડ કરી મંદિરમાં અને પ્રતિમાને પણ તોડફોડ કરી અને નીચે જંગલ વિસ્તારમાં ફેંકી દીધેલી છે, જેવા વિડીયો અત્યારે બહાર આવેલા છે અને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી સાધુ સંતોમાં રોષ અને ભાવિકોમાં પણ રોષ પ્રવર્તી રહ્યો છે. આજની કૃત્ય કરનાર જે કોઈ પણ હોય એને બક્ષવામાં ન આવે અને કડકમાં કડક સજા થાય તેવા નાથ સંપ્રદાયના સંતો શ્રી સોમનાથ બાપુ, પૂજ્ય શ્રી શેરનાથ બાપુ સહિતના સંતો તેમજ ધર્મપ્રેમી લોકોએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢેલ અને આ અપરાધ કરનારાઓને કડકમાં કડક સજા કરવા તંત્ર પાસે માંગણી કરી છે અને વિધિવત પોલીસ ફરિયાદ પણ કરાવવાની ગતિવિધિ હાથ ઉપર લેવાય છે.
इसको पास में रख दो।
સોમનાથજી, ગુરુ ગોરખનાથના ધૂણાના મહંતજી. આજ સવારના 4થી 6ના ગાળાની અંદર આ ઘટના બની અને આ ઘટનાની અંદર ગોરખનાથજીની મૂર્તિ અને કાચ તોડફોડ કરવામાં આવી છે. પૂજારીને બહારથી લોક કરી દેવામાં આવ્યો. બહારથી યાત્રુ આવ્યા પછી પૂજારી બહાર આવ્યો.
શું લાગે છે બાપુ, કેટલા લોકો હતા, કેવી રીતે પૂજારીને બતાના?
પૂજારીનું અંદાજિત ધૂમના હિસાબે એને કે 4થી 5 લોકો હતા.
કેવા કપડાં પહેરેલા હતા?
હવે ધૂનની અંદર કંઈ આછું પાતું છે કે સફેદ વસ્ત્ર જેવો દેખાણા હતા.
અચ્છા, કઈ હથિયાર?
ઉપર ધૂંધ રહે એટલે એમાં કંઈ જાજુ દેખાય નહીં.
હથિયાર હતા?
હથિયાર પણ હોવા જોઈએ.
બાપુ, કેવું લાગે છે તમને આવી ઘટનાઓ વારંવાર બને છે?
આ ઘટના કોઈ પણ અધર્મીનું કામ છે. હાલ આપણે કંઈ કહીશું, પોલીસની તપાસ કરે છે અને પોલીસ જે હશે તે સત્ય બહાર લાવશે.
અચ્છા બાપુ, આનું પરિણામ નહીં આવતા દિવસોમાં કહેવાય?
તો આના પરિણામને પૂરા ભારતભરમાં નાથ સંપ્રદાય દ્વારા એક મોટું આંદોલન ચલાવવામાં આવશે.
આની પહેલા પણ બાપુ ઘટના
આના પહેલાં બી 2-3 ઘટનાઓ બની ગઈ, તેનું પર કોઈ પ્રૂફ સત્ય કરી શક્યા નથી. આજ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
રેડી.
ગઈકાલે રાત્રિના કોઈ સમય દરમિયાન ગિરનાર પર્વત ઉપર જે ગુરુ ગોરક્ષનાથનું મંદિર આવેલું છે ને મંદિરની બાજુમાં જે એક ગુરુ ગોરક્ષનાથની મૂર્તિ છે, એ રાત્રિના કોઈ શખ્સો દ્વારા એ મૂર્તિને ખંડિત કરવામાં આવેલ છે. તો એના જાણ થતાં પોલીસની અલગ અલગ ટીમો સ્થળ ઉપર પહોંચે.
કાયદેસરની ફરિયાદ લઈ અને જિલ્લા એલસીબી, એસઓજી, ભવનાથ પોલીસ સ્ટેશનની ટીમ, અલગ અલગ ટીમો ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ બાબતની તપાસ કરી રહી છે અને આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવેલું છે એ ડિટેક્ટ કરવા માટે તમામ ટીમો અત્યારે કામે લાગેલી છે.
ખાસ સાહેબ, જોવા જાય તો નજીકમાં કે સીસીટીવી કે સર કોઈ આવતું જાતું દેખાડું છે?
એ ઇન્વેસ્ટિગેશનની બાબત છે. પોલીસ તમામ એંગલથી અત્યારે તપાસ કરી રહી છે અને જે પ્રમાણે જે જે વિગતો મળતી જશે એ મુજબ ઇન્વેસ્ટિગેશન આગળ ચાલશે.
Hello Gujarat News ચેનલમાંથી ભાવિશાના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.